Jay mataji મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ આઈડીમાં. તો તમે જોઈ શકો છો, હું બનાવી રહ્યો છું બ્લોગ. તો તમને લઈ જાઉં છું આજે ચુડેલ માતાના દર્શન કરાવવા. તો બ્લોગમાં લાસ્ટ એન્ડ સુધી જોડાયેલા રહેજો. તો ચલો આપણે જઈએ છીએ. આ સુખમા હોસ્ટેલ છે, જે કે આપણે સાત વાગી ગયા છે. હવે જમવા જવું હોય, જમીને પછી તમને હું દર્શન કરાવડાવું. તો બ્લોગમાં જોડાયેલા રહેજો. બ્લોગ ગમે તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. જોઈ શકો છો, જમવાનો ટાઈમ થઈ ગયો છે એટલે લોકો થાળીને પ્રસાદ લઈને આવી રહ્યા છે. આપણે પણ જમવા જ જવું છે. જમીન પછી તમને દર્શન કરાવડાવું હું માતાજીના. જોઈ શકો છો, હવે ગેટની બહાર આવી ગયા આપણે. ટિફિનવાળા કાકા આવી ગયા છે. તમે જોઈ શકો છો બહારનો નજારો. તો ચાલો આપણે પણ આગળ જઈએ. લગભગ જમવાનું ખતમ થઈ ગયું છે, પણ જોઈએ ત્યાં જઈને છે કે નહીં. તો બદામ શેકની પણ ગાડી આવી ગઈ છે, દુકાને દુસ્તાર લેવા ગયો છે. તો હવે આપણે જઈએ મંદિરના દર્શન કરવા. તો તમે જોતા રહેજો. વિડીયો ગમે તો લાઈક એન્ડ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે ફાઇનલી મંદિરે આવી ગયા છીએ. તમે જોઈ શકો છો, નાઇટમાં વિડીયો શૂટ કર્યો એટલે ખાસું દેખાતું નહીં, પણ તોય તમને દેખાડી દઈએ. જોઈ શકો છો તમે, આપણે મંદિરે આવી ગયા. જોઈ શકો છો તમે, ચુડેલ માતાનું મંદિર છે. આ વિઠલાપુરમાં આવેલું છે. એવું સાંભળ્યું છે કે માતાનો બહુ હાથ છે, માનતા માનવાથી બધા જ કામ થઈ જાય છે. તો વિડીયો ગમે તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો આગળ શેર કરજો. Jay mataji. તો આટલો બ્લોગ આટલા માટે, બીજી વાર ફરી એક બ્લોગ ઉતારી.